કેશોદના નાની ઘંસારી મોટી ઘંસારી ગામ વચ્ચે રોડ નજીક રોડ સુરક્ષા દિવાલના કામમાં તંત્રની મનમાની. નાની ઘંસારીથી મોટી ઘંસારી વચ્ચે બે મહિના પહેલા નવો રોડ બનાવવાનું કામ તથા સુરક્ષા દિવાલ મંજૂર થયા બાદ ટેન્ડર રદ થયા. ફરીથી કોઈ કામગીરી શરૂ ન થતા વાહન ચાલકો પરેશાન બન્યા છે. તંત્રને ઉગ્ર રજૂઆત કરવામાં આવશે અને કામગીરી નહીં થાય તો આંદોલનની ચીમકી ઉચ્ચારી. કેશોદ તાલુકાના નાની ઘંસારી ગામથી તાલુકા મથક કેશોદ જવા માટે મોટી ઘંસારીથી પસાર થવું પડે છે. નાની ઘંસારીથી મોટી ઘંસારી સુધીનો અંદાજે ત્રણ કિલોમીટર રોડ ઘણા વર્ષોથી બિસ્માર હાલતમાં છે. બે વર્ષ અગાઉ રોડ મંજૂર થયો હતો, જેનું ટેન્ડર પણ અપાઈ ગયું હતું. જે ટેન્ડર ડાઉનમાં હોય, કોન્ટ્રાક્ટરને નુકસાની જતી હોય કે અન્ય કારણ હોય, આખરે તે ટેન્ડર રદ થયું હતું. તેવી જ રીતે નાની ઘંસારી મોટી ઘંસારી વચ્ચે સુરક્ષા દિવાલ પણ મંજૂર થયેલ, જેનું ટેન્ડર પણ મંજૂર થયેલ, તે પણ રદ થયું હતું. આવી રીતે બે વર્ષથી વધારે સમયથી રોડ તથા સુરક્ષા દિવાલનું કામ અધ્ધરતાલ હોવાથી વાહન ચાલકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. અહેવાલ ગોવિંદ હડિયા.
હું અમીરભાઈ બારિયા, નાની ઘંસારી સભ્યશ્રી. આ રસ્તો નાની ઘંસારીનો નવો એકવાર પાસ થઈ બ- બનાવેલો હતો, છતાં બનાવ્યો નથી અને તંત્ર કંઈ ધ્યાન નથી આપતું અને આ રસ્તો તૂટી ગયેલો છે. આ બાચકા આ બધ- આ લોકોએ રાખ્યા છે, આજુબાજુના માણસોએ, અને અહીંયા માણસો પડીને મરી જાય એવી પ- પ- અકસ્માત સર્જાય એવી હાલત છે અને તંત્ર કંઈ ધ્યાન આપતું નથી. ચેતવણીનો બોર્ડ પણ મારેલો નથી. આ તંત્રને ખાસ ભલામણ કે વહેલેરો તક આ થાય અને ચોમાસા પહેલાં નહીં નીકળે તો અહીંથી મોટા વાહનને નહીં નીકળે, નાના માણસો પણ નીકળી શકે એમ નથી.